મારું નામ શાંતિભાઈ જયરામભાઈ ગોયાણી. અમે ભાવનગરથી આવ્યા છીએ. અમને ઇન્ડેક્સી વિભાગ જે ગાંધીનગર છે, તેઓ અમને સ્ટોલ અહીંયા ફાળવવામાં આવ્યો વિનામૂલ્યે. તો અમને 5 દિવસમાં જે ગુજરાત વાઇબ્રન્ટ જે થઈ રહ્યું છે, એમાં અમને અત્યારે 5 દિવસમાં છેલ્લે અમને સારો એવો અનુભવ થયો છે. અમારી પાસેથી પ્રોડક્ટ પણ ખરીદી કરી લોકોએ અને વિઝિટિંગ કાર્ડ પણ લઈ ગયા અને ઓર્ડર પણ અમને આપીને ગયા છે. તો આ મેળો અમારી માટે પણ સક્સેસ ગયો છે અને હવે આવા મેળા પણ થાય તો ફરીવાર પણ અમે આવી શકીએ. અમારી એવી પ્રોડક્ટ છે જે નાળિયેરના રેસામાંથી બનાવે, જે લોકો ફેંકી દે છે, એનો અમે ઉપયોગ કરીને એક ગૃહ સુશોભનની વસ્તુ બનાવીએ છીએ. જેમ કે આ વસ્તુ અમે લાઈન બનાવ્યો છે જે પ્યોર નેચરલ છે, જેમાં કોઈ પણ વસ્તુ કેમિકલનો ઉપયોગ નથી કર્યો અને અમે સારું એવું પણ વેચાણ કરી રહ્યા છીએ. અને સરકારનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને આવું પ્લેટફોર્મ પૂરું પાડ્યું.